રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બિજેશ કુમાર ઝાસર એડિશનલ સીપી સર તથા ડીસીપી સરે નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની સૂચના કરેલ હોય જેનોએ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એમ આર ગોંડલિયા તથા એમ એલ ડામોર પીએસઆઈ એન પરમાર તથા પીએસઆઈ મોવોલિયાની ટીમને એક ચોક્કસ બાતમી તથા ટેકનિકલ સોર્સની મદદથી ગુજરાત રાજ્યના છેલ્લા દસ વર્ષથી સાત ગુનામાં નાસ્તો ફરતો આરોપી પ્રિતમસિંહ નીમસિંહ ભાટિયા શિકલીગરને મધ્યપ્રદેશના બદવાની જિલ્લાના સેંધવા ગામથી બ્રાન્ચની ટીમના એસઆઈ જલદીપસિંહ વાઘેલા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુભાષભાઈ ઘોઘારી ગોપાલભાઈ પાટીલ તથા તુલસીભાઈ ચુડાસમાની ટીમ દ્વારા પકડવામાં આવેલ છે આ આરોપી વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ જગ્યાએ સાત ગુના નોંધાયેલ છે જેમાં બે હજાર પંદરમાં એટીએસમાં ગુના નોંધાયેલો હતો જેમાં દસ હથિયાર કબજા કરવામાં આવેલ હતા આ ઉપરાંત રાજકોટ શહેરમાં અન્ય બે ગુના ત્રણસો બે મુજબ અને બીજા આમ શેકના જુનાગઢ શહેરમાં પણ ચાર ગુના નોંધવામાં આવેલ છે જેમાં આ સાત ગુનામાં આરોપી છેલ્લા દસ વર્ષથી નાસ્તો ફરતો હતો હાલ આરોપીને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી અને માલવિયા પોલીસ સ્ટેશનને મોકલવાની તજવીજ કરવામાં આવે છે

Una nota de la ciudad.